મનાવો મારી મયતડા ના ખરો એ ભાગલાની દેવી નો મનાવો રે. હે મારી કોઈને કાઢો પાડે, કોઈને પોછીએ કાઢે ને કોઈને ગમે નહીં. જલા જલા ખરો ભાગલાની મારી પાસે ધરમ હોય બાપ સાહેબ દુખી થોડું રે બાપા દે. બોલાવો બોલાવો મારી પીપળા વાળી નામ નાવો. હે મારી પીપળા વાળી બોલી હોય અને જો બીજું બોલવા દો જગતની માલપા તો ભલા મને મને પીપળા વાળી મેલડી ને પણ થાય બાપા દે. બોલાય ના બોલાય ના
યુટ્યુબમાં એ મારી કોણ છો તમે?
મેલડી બોલો.
એ મારી મઢમાં પૂંજા છો તો કાકણીયા છો?
મઢમાં પૂંજા છો.
હા, કે
કાકણીયા નથી.
મારે ચાલુ છે ને ચાલો.
જો મારી સચ્ચે મને ભાગ્યે જે હોય એ કે, તું મઢમાં બેઠી છો કે કાકણીયા આવેલી છો એ કે. હાલ
મઢમાં બેઠી છો.
મારી સત્ય હાલજે, હજી હું તને કહી દઉં, મઢમાં બેઠા હોય તો મઢમાં મને એક 1,500 દે મારી. ખરેખર તું મઢમાં બેઠી છો તો 1,500 દે મારી. હાલ મને માથે વજે વસન એક દઈએ. મઢમાં બેસી હોય તો, કાકણી હોય તો નહીં. એટલે ભાઈ દોઢ ના મારી હજી કહું, હજી તને હાથ ફેર પગે લાગી લાગીને કે મારી મઢમાં નથી તું, કાકણી હોય તો ભલે. હાલ મારી હાલ ખખડી ના હાલ.
મારી શેતરવા ઊભી થશે નહીં. એ મારા બાપની દેવી હોય મારી ઊંડા કુવામાં ઉતરીને વેઠ વાટતી રવા દા. એ મારી પીપળા વાળી મેલડી હામાં કદાચ જીવનો વાંધો લાય અને જો કદાચ વાંધાનો કંડિયો હાલવા દો જગતની માલપા તો મને પીપળા વાળી માંદા પણ બાપા દે. રવા દો રવા દો મને મેલડી નો સારો કરવો રવા દો. મારી મેલડી હમે કોઈ સારો કરો.
બોલ મારી, તું કેની પાસેથી આવેલી છો એ કે, તારા ઉસ્તાદનું નામ દે.
ભૈયા મૈયા આવે છો.
હા તો કાકણી આવેલી છો ને મારી? હા દે એક 1,500 હાલ. ખરેખર કાકણીઓ તો તું બેઠી હો તો એક 1,500 દે.
હા, તારી દોઢ માડી સચ્ચી આલી માડી, બાકી બોલી તો જ દાણો પડશે. મારી ખોટું તું બોલી તો દાણો નહીં પડે. મેં મારી મેલડીનો જ પાઠ બેઠો દેખ મારા વસન. હાલ માડે તારું વસન હાલ માડે, આને પછી ડેર હોય આવે દાસ.
હાલો ભાઈ.